જય જોહ જય આદિવાસી આજે વિશ્વ વિખ્યાત કવર મેળામાં અમારા વડીલ આદિવાસી સમાજના નેતા સુખરામભાઈ રાઠવા ના આમંત્રણ અને છોટા ઉદેપુર કવટ તાલુકાના સાથી મિત્રો ના આમંત્રણ ને માન રાખીને જયારે અમે આવ્યા છે ત્યારે આદિ અનાદિ ચાલતી આદિવાસી સમાજની સંસ્કૃતિ પરંપરા આદિવાસી સમાજના વેશભૂષા આદિવાસી સમાજના ઓજારો અને નાચ નાચણું આદિવાસી સમાજની બોલી અમે છેલ્લા બાર વાગ્યા થી તમારી વચ્ચે છે ત્યારે ખુબ સારી રીતે અમે જોઈ રહ્યા છે અને આવી જ રીતે આદિવાસી સમાજ નું અસ્તિત્વ આવનાર ભવિષ્યમાં પણ ટકી રહી આવનારી પેઢી પણ જાણે એ ઉદ્દેશ કે આ દર વર્ષે આ મેળો થાય છે ત્યારે અમને અહીં આવ્યા છે તમારો બધાને સાથે અમને અમને આ મેળાનો મળ્યો છે અને ચોક્કસ હું એટલું કે કે ખરેખર કમાટ આજુબાજુ વિસ્તારના તમામ આદિવાસી યુવાનો વડીલો માતા બહેનો અને સમગ્ર આદિવાસી પરિવાર આજે વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત થયો અને ખૂબ સારી રીતે ઉત્સાહભેર આ મેળામાં આપણે બધા સાથે નાચ્યા કૂદ્યા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે ત્યારે આવનાર ભવિષ્યમાં પણ આવી જ રીતના બધાના આશીર્વાદ અમને મળે તમારો બધાનો સાથ સહકાર મળે એ અપેક્ષા પણ રાખીએ છીએ સાથે સાથે આપણા સૌના આમંત્રણને માન રાખીને પોતાના અતિવ્યસ્ત કાર્યક્રમમાંથી જ્યારે શક્તિસિંહ ગોહિલ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે

સમૃદ્ધિ અને શાંતિ લાવે બધાની પ્રકૃતિ એટલી શક્તિ આપે એટલું સ્વસ્થ દીર્ઘાયુ આયુષ્ય આપે અને આવનાર દિવસોમાં બધા ખૂબ આગળ વધે શુભકામનાઓ સાથે મારી વાણીનો હું વિરામ આપું છું બધાને જય જોહર જય આવનાર દિવસોમાં પણ સુગ્રામભાઈ અમને જયારે બોલાવશે ત્યારે સુગ્રામભાઈ સાથે અમે આવીને ઉભા રહેવાના છે થી રાત દિવસ એક કરીને સુખરામભાઈ આવનાર ભવિષ્યમાં આખા વિસ્તારમાંથી સાથ ને સહકાર આપવા માટે પણ અમે તમારો બધાનો ખુબ પ્રેમ મળ્યો આશીર્વાદ મળ્યા એવી જ રીતના તમારો સાથ સહકાર મળે એ અપેક્ષા રાખીએ છીએ ધન્યવાદ જય આદિવાસી